નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર અંકગણિત અંકગણિત વિભાગના જે વીસ પ્રશ્નો પૂછાય છે એની અંદર આપણે ચેપ્ટર એકની આજે ચર્ચા કરવાના છીએ. મિત્રો, હેરીબેન આપણને અંકગણિત માટે ઉપસ્થિત થઈ ગયા છે. અંકગણિતના જેટલા પણ ચેપ્ટરો છે એમાં હેરીબેન આપણી સાથે રહેવાના છે. આજે આપણે ચેપ્ટર એક સંખ્યા અને સંખ્યા પદ્ધતિના પાર્ટ વનની ખૂબ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરવાના છે અને આ ચેપ્ટર માટે આપણી સાથે કોણ જોડાયું છે? અરે વાહ, કોણ છે? છોટુભાઈ. અરે વાહ, છોટુભાઈ આપણી સાથે આવી ગયા છે. મિત્રો, સંખ્યા અને સંખ્યા પદ્ધતિમાં જેટલા પ્રશ્નો આપણે ચર્ચા કરીશું એમાં છોટુભાઈ આપણી સાથે અને હેરીબેન આપણી સાથે રહેવાના છે. મિત્રો, પરીક્ષામાં પૂર્ણ સફળતા માટે અત્યારે જ અમારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો અને આપણે છોટુભાઈ સાથે અને હેરીબેન જોડે અંકગણિતમાં પહેલું ચેપ્ટર આપણે શીખવા જઈ રહ્યા છે અને પ્રશ્ન એકની આપણે ચર્ચા કરીએ. સૌપ્રથમ પ્રશ્ન જોઈએ મિત્રો, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા આવશે એક. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? મિત્રો, નાની પ્રાકૃતિક પૂછાય તો એક અને સૌથી નાની પૂર્ણ સંખ્યા પૂછાય તો શૂન્ય આવશે. કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? મિત્રો, કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? તો એક. એક સંખ્યા એવી છે કે વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી. બે થી સો સુધીની અવિભાજ્ય એટલે કે મૂળ સંખ્યાઓ કેટલી છે? બે થી સો સુધીમાં એક છે એ વિશિષ્ટ સંખ્યા છે, વિભાજ્ય કે અવિભાજ્ય નથી. તો બે થી સો સુધી અવિભાજ્ય એટલે કે મૂળ સંખ્યાઓ કેટલી છે? તો પચીસ છે. તો બે થી સો સુધીમાં વિભાજ્ય એટલે સંયુક્ત સંખ્યાઓ કેટલી છે મિત્રો? તો ચુમ્મોતેર છે. સૌથી નાની અવિભાજ્ય એટલે મૂળ સંખ્યા કઈ છે? સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, મૂળ સંખ્યા મિત્રો તમે શીખેલા જ હશો, એમાં સૌથી નાની સંખ્યા કઈ આવશે? બે આવશે. સૌથી નાની વિભાજ્ય સંખ્યા, મિત્રો ખાસ પરીક્ષામાં યાદ રાખવાનું, વિભાજ્ય પૂછાય છે કે અવિભાજ્ય? તો અહીંયા વિભાજ્ય પૂછાય છે, તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા એટલે જેના બે કરતા વધુ અવયવો હોય એવી સંખ્યા છે ચાર. બે અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, અહીંયા ખાસ યાદ રાખવાનું મિત્રો, બે અંકની પૂછાઈ છે અને પાછી નાની અવિભાજ્ય સંખ્યા તો કઈ આવશે? અગિયાર આવશે. બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા, અહીંયા નાની પૂછાઈ, હવે આપણે મોટી સમજવાની છે અને એ પણ બે અંકની, બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા આવશે સત્તાણું. પચાસ સુધીની બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? મિત્રો પચાસ સુધીની, પ્રશ્ન બરાબર સમજવાનો, પરીક્ષાની અંદર ઉતાવળ કરવાની નથી. પચાસ સુધીની બે અંકની સૌથી મોટી અવિભાજ્ય, તો અવિભાજ્ય સંખ્યા આપણે જોઈએ તો પચાસ સુધીમાં કઈ સંખ્યા મોટી થશે? તો સુડતાલીસ અવિભાજ્ય સંખ્યા મોટી થશે. બે અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા કઈ છે? બે અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા કે જેના બે કરતા વધારે અવયવો હોય તો મોટી વિભાજ્ય સંખ્યા કઈ આવશે? નવ્વાણું આવશે. ત્રણ અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? ત્રણ અંકની અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યા તો આવશે એકસો ને એક આવશે. ત્રણ અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા, ત્રણ અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ આવશે મિત્રો? તો નવસો ને સત્તાણું. ખાસ યાદ રાખી દેજો મિત્રો. ત્રણ અંકની સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ? ત્રણ અંકની સૌથી નાની વિભાજ્ય સંખ્યા એટલે કે એની નાની સંખ્યા કહેવાશે એટલે સો.
એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ? મિત્રો આ તો તમને આવડતું જ હશે. એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે? નવ આવશે. અરે વાહ, છોટુભાઈ પાછા આવી ગયા. છોટુભાઈ આપણને કંઈક કહેવા માંગે, શું કહે છે છોટુભાઈ, સાંભળીએ આપણે. તો એક અંકની સૌથી મોટી સંખ્યા આપણે નવ વિશે શીખ્યા, એને સૌથી મોટી વિભાજ્ય સંખ્યા પણ કહેવાય છે. મિત્રો ખાસ યાદ રાખી દેજો, પરીક્ષાની અંદર જ્યારે એક અંકની સૌથી મોટી સંખ્યા પૂછાય તો એ નવ અને સૌથી મોટી વિભાજ્ય પૂછાય તો પણ નવ અંક આવશે. બે અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? તો બે અંકની સૌથી નાની સંખ્યા આવશે દસ. અરે વાહ, હેરીબેન આવી ગયા. હેરીબેન શું કહે છે? તો બે અંકની સૌથી નાની વિભાજ્ય સંખ્યા પણ દસ છે. બે અંકની સૌથી નાની સંખ્યા પૂછાય તો પણ દસ અને વિભાજ્ય સંખ્યા પૂછાય નાની તો પણ દસ જવાબ આવશે. બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ? બે અંકની સૌથી મોટી સંખ્યા મિત્રો તમને ખબર જ છે કઈ આવશે? નવ્વાણું. હેરીબેન પાછા આવી ગયા. નવ્વાણું બીજું શું કહેવાય? તો બે અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા પૂછાય તો પણ નવ્વાણું જવાબ આવશે. બે અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? તો બે અંકની કુલ સંખ્યાઓ નેવું છે. ત્રણ અંકની સૌથી નાની એટલે કે લઘુત્તમ, લઘુત્તમને સૌથી નાની કહેશું, નાનામાં નાની. ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ આવશે મિત્રો? તો સો આવશે. અરે વાહ, હેરીબેન પાછું કંઈક કહે છે, સો ને બીજું શું કહેવાય? તો ત્રણ અંકની સૌથી નાની જે સંખ્યા છે ને સૌથી નાની વિભાજ્ય સંખ્યા પણ આ છે, એને સો કહેવાશે. ત્રણ અંકની સૌથી મોટી એટલે મહત્તમ સંખ્યા કઈ? મોટી એટલે સૌથી મોટી. ત્રણ અંકની સૌથી મોટી તો નવસો ને નવ્વાણું, નવસો નવ્વાણું છે. છોટુભાઈ આવી ગયા. છોટુભાઈ શું કહે છે? નવસો નવ્વાણું ને શું કહેવાના છે? તો ત્રણ અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા પણ નવસો નવ્વાણું છે. હવે મિત્રો ખાસ યાદ રાખી દેવાનું, ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? તો ત્રણ અંકની કુલ સંખ્યાઓ નવસો છે. ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? તો ચાર અંકની સૌથી નાની સંખ્યા શું આવશે મિત્રો? એક હજાર. મિત્રો અહીંયા ખાસ તમને શોર્ટ કી શીખવાડી દઈએ, જ્યારે જેટલા અંકની સૌથી નાની સંખ્યા પૂછાય તો સૌપ્રથમ તમારે એકડો મૂકવાનો અને એટલા અંક બનાવવા માટે ધારો કે ચાર અંક છે તો બાકીના ત્રણ છે એ શૂન્ય બનાવી દેવાના. એ રીતે ત્રણ અંકની બનાવવાની હોય તો પહેલા એકડો મૂકવાનો અને બાકીના બે શૂન્ય મૂકી દેવાના, એટલે સૌથી નાની સંખ્યા બનશે. અહીં હેરીબેન આવી ગયા પાછા, શું કહેવા માંગે છે હેરીબેન? તો ચાર અંકની સૌથી નાની વિભાજ્ય સંખ્યા પણ એક હજાર છે. એટલે ખાસ યાદ રાખી દેવાનું કે સૌથી નાની સંખ્યા છે એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા એટલા અંકની બનશે. ચાર અંકની સૌથી મોટી એટલે મહત્તમ સંખ્યા કઈ? તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા એટલે મોટી સંખ્યા બનાવવા માટે શું કરવાનું મિત્રો? તો જેટલા અંક છે એટલા વખત તમારે શું મૂકવાના? નવ મૂકી દેવાના. ચાર વખત નવ મૂકી દેવાના તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા બનશે. પાછા છોટુભાઈ આવી ગયા. નવ નવ હજાર નવસો નવ્વાણું શું કહેવાશે? તો ચાર અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા નવસો નવ હજાર નવસો નવ્વાણું. મિત્રો સૌથી મોટી જે સંખ્યા છે એ જ સૌથી મોટી વિભાજ્ય સંખ્યા બનશે અને સૌથી નાની સંખ્યા છે એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા બનશે. ચાર અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? તો પાછું એ જ નિયમ, તો પહેલા નવડો લેવાનો અને બાકીના શૂન્ય કરી અને ચાર અંક બનાવી દેવાના એટલે નવ હજાર થશે.
પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ મિત્રો? હવે તમને આવડી ગયું હશે. શું કરવાનો? નાની સંખ્યા બનાવવા માટે પહેલા શું લેવાનો? એકડો, અને બાકીના કેટલા અંક? પાંચ અંક છે એટલે કે ચાર અંક બાકી બનાવી દેવાના. તો આપણો જવાબ સાચો છે કે ખોટો છે જોઈ લઈએ. અરે વાહ, સરસ, આપણો જવાબ સાચો છે. કેટલો થશે? દસ હજાર. હવે શું કહે છે? છોટુભાઈ આવી ગયા પાછા. દસ હજારને શું કહેવાશે? તો પાંચ અંકની સૌથી નાની સંખ્યા એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા પણ કહેવાશે. પાંચ અંકની સૌથી મોટી એટલે મહત્તમ સંખ્યા કઈ છે? તો મોટી સંખ્યા બનાવવા માટે શું મૂકવાનું મિત્રો? નવ અંક મૂકવાના. કેટલી વખત? પાંચ વખત. તો નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. તો છોટુભાઈ પાછા આવી ગયા. નવ્વાણું હજાર એટલે પાંચ અંકની સૌથી મોટી સંખ્યાને શું કહેવાય? તો પાંચ અંકની સૌથી મોટી સંખ્યાને પાંચ અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા પણ કહેવાશે. પાંચ અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? કુલ સંખ્યા માટે શું કરવાનું મિત્રો? સૌથી પહેલા આપણે શું મૂકવાનો? નવડો, બાકીના પાંચ અંક એટલે કે ચાર આંકડા બીજા ગોઠવી દેવાના, બરાબર ને? એટલે કેટલા થશે? નેવું હજાર થશે. એક થી સો સુધીમાં શૂન્ય અંક કેટલી વખત આવે મિત્રો? ગત વર્ષમાં આપણે નવોદયના પેપરની અંદર આ પ્રકારનો પૂછાયેલો પ્રશ્ન છે. એક થી સો સુધીમાં શૂન્ય અંક કેટલી વખત આવશે મિત્રો? તો અગિયાર વખત આવશે. ખાસ યાદ રાખી દેજો. આગળનો પ્રશ્ન જોઈએ. એક થી સો સુધીમાં એક અંક કેટલી વખત આવશે? તો એક એક અંક કેટલી વખત આવશે મિત્રો? તો એકવીસ વખત આવશે. શૂન્ય છે એ કેટલી વખત આવે મિત્રો? એ પ્રમાણે આપણે જોઈએ તો શૂન્ય અંક છે એ અગિયાર વખત આવશે અને એક અંક છે એકવીસ વખત આવી ગયો, બરાબર? તો બે અંક કેટલી વખત આવશે? તો બે અંક છે એ વીસ વખત આવશે. તો એક થી સો સુધીમાં બે અંક એ વીસ વખત આવશે. હવે મિત્રો તમને અહીંયા સમજાવી દઉં કે બે પછી કયો અંક આવશે? ત્રણ આવશે, ચાર આવશે, પાંચ આવશે, છ આવશે, સાત, આઠ અને નવ. તો આ બધા અંક પણ વીસ વીસ વખત આવવાના છે, ખાસ યાદ રાખી દેજો, બરાબર છે? અહીંયા આગળનો પ્રશ્ન આપણે જોઈ લઈએ તો આગળનો પ્રશ્ન શું હતો? તો એક થી સો સુધીમાં શૂન્ય અંક અગિયાર વખત હતું, બરાબર ને? અને એના પછી આપણે એક અંક આપણે જોઈ લીધો તો એક અંક કેટલી વખત હતો? એકવીસ વખત. અને બે અંક કેટલી વખત હતો? તો વીસ વખત. બાકીના અંક આપણે વીસ વખત આપણે સમજી લેવાના. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. નવ દસ થી નવ્વાણું સુધીમાં શૂન્ય અંક કેટલી વખત આવે? દસ થી નવ્વાણું એટલે કેટલા અંકવાળી સંખ્યા થઈ મિત્રો? બે અંકવાળી સંખ્યા થઈ. બે અંકવાળી સંખ્યાની અંદર જ્યારે પૂછાય શૂન્ય અંક, તો શૂન્ય અંક કેટલી વખત આવવાનો છે? તો શૂન્ય અંક છે નવ વખત આવશે મિત્રો. ફરીથી દસ થી નવ્વાણું સુધીમાં એક અંક કેટલી વખત આવે? મિત્રો ખાસ યાદ રાખી, દસ થી નવ્વાણું શબ્દ ન વપરાયો પણ બે અંકવાળી સંખ્યાઓમાં એક અંક કેટલી કેટલી વખત આવે એવો પણ શબ્દ વપરાય ત્યારે તમારે પણ આ જ જવાબ આવશે. તો દસ થી નવ્વાણું સુધીમાં એક અંક આવશે ઓગણીસ વખત. તો મિત્રો અહીંયા પણ તમને સમજાવી દઈએ કે બાકીના જે અંક વધ્યા બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ, તો બધા અંક છે ઓગણીસ ઓગણીસ વખત આવવાના છે. એટલે શૂન્ય ફક્ત નવ વખત, બાકીના અંક છે એક થી નવ એ બધા ઓગણીસ વખત આવશે. પણ કઈ સંખ્યામાં? એટલે બેકી સંખ્યા, બે અંકમાં, બેકી સંખ્યા નહીં પણ બે અંકવાળી સંખ્યામાં, એટલે કે દસ થી નવ્વાણું સુધીમાં.
આગળનો પ્રશ્ન જોઈએ, બે થી સો સુધીની સંખ્યાઓમાં કેટલી જોડી જોડમૂળ સંખ્યાઓ મળે? મિત્રો, જોડમૂળ સંખ્યાઓ શું છે? તો જોડમૂળ સંખ્યાઓ એટલે કે જે અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે એ અવિભાજ્ય સંખ્યાઓમાં એ અવિભાજ્ય સંખ્યાઓમાં બેનો તફાવત મળવો જોઈએ. કેટલો તફાવત મળવો જોઈએ? એક જોડીથી બીજી જોડી વચ્ચે એ સંખ્યા વચ્ચે બે બેનો તફાવત મળે ત્યારે જોડી બનશે. તો એ પ્રમાણે આપણે જોઈએ તો બે થી સો સુધીમાં આઠ જોડી એ આપણને જોડમૂળ સંખ્યાઓ મળે છે. અને છેલ્લો પ્રશ્ન, જે બે સંખ્યાઓનો સામાન્ય અવયવ એક હોય તેને કેવી સંખ્યાઓ કહે છે? તો મિત્રો, જોડમૂળ સંખ્યાઓની સાથે આપણે સહમૂળ સંખ્યાઓ પણ શીખવાની છે. તો એવી સંખ્યાઓને આપણે સહમૂળ સંખ્યાઓ કહીએ છીએ કે જે બે સંખ્યાઓનો સામાન્ય અવયવ કેટલો હોય? એક હોય, એને આપણે સહમૂળ સંખ્યાઓ કહીએ છીએ. મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષા માટે માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિઓ, અંકગણિત એટલે દાખલાઓ, ગણિત અને ભાષા ફકરાના આઈએમપી વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. તો અત્યારે જ અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો અને આપના જેટલા પણ મિત્રો નવોદયની તૈયારી કરે છે એમને ખાસ આ વિડીયો શેર અવશ્ય કરશો. મિત્રો, અહીંયા ચિંટુભાઈ આવી ગયા છે. ચિંટુભાઈ આપણે ટાટા બાય બાય કહેવામાં આવી ગયા છે અને આપણને સંદેશો આપે છે કે આવજો મિત્રો. અત્યારે તો આપણે પાર્ટ વનની અંદર મળ્યા છીએ, પણ હજી આપણે ક્યાં મળવાના છે? સંખ્યા અને સંખ્યા પદ્ધતિ પાર્ટ ટુ એટલે બીજા નંબરના વિડીયોમાં આપણે મળવાના છે. એ પ્રમાણે આપણે સંખ્યા અને સંખ્યા પદ્ધતિ આપણે કોણ કોણ, એક હેરીબેન, એક છોટુભાઈ અને આ છેલ્લે આપણને ચિંટુભાઈ મળવાના છે, એની સાથે આપણે પૂરું કરવાના છે. કરીશું ને મિત્રો?